પુષ્ટિમાર્ગીય વૈષ્ણવજનોનું સર્વશ્રેષ્ઠ ધામ એ વ્રજભૂમિ છે, જે શ્રી કૃષ્ણ પ્રભુની લીલાભૂમિ છે, જ્યાં પ્રભુ ખેલ્યા, વિહાર કર્યો, રમણ કર્યું, રાસલીલા કરી, તે આનંદ પરમાનંદ ભૂમિ ધામ તે શ્રી વ્રજભૂમિ. મથુરા, ગોકુલ, વૃંદાવન, ગિરિરાજ, કામવન, નંદગામ, બરસાના વગેરે, જ્યાં શ્રી ગિરિકંદરામાંથી પ્રકટ થયા તે શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી ગિરિરાજજી, જે ગોકુલમાં શ્રી ગુસાઈજી અને સાતે બાળકોએ નિવાસ કર્યો, તે માટે જ આપણે ગાઈએ છીએ, શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. મનુષ્યે અને ખાસ કરીને આ જીવન દેહધારીને એક વાત તો જરૂરથી વ્રજભૂમિના દર્શન કરવા જોઈએ, વ્રજ પરિક્રમા કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.